હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો ફરીવાર આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો જો આજે આપણે તૈયાર થઈ ગયા, રવિવાર છે ને રવિવાર એટલે આપણે બપોર સુધી દુકાને હતા આપણી શોપ ઉપર સાવરકુંડલા, ને હવે આપણે જવાનું છે વાડીએ. આપણે આવી ગયા ઘરે. જો અમારે અહીં છોકરાઓ બધા ઊભા છે, પણ અમે બે માણા કે ત્રણ માણા અમે જવાના છે ખાલી Vadiye. Vadiye શું કામ જવાના છે એ તમને Vadiye જઈને કહે, કેમ કે આજ બહુ મોટું કામ છે Vadiye, ભીંસનું કામ આવી ગયું છે, એટલે આપણે જઈએ છીએ Vadiye. હવે જોઈએ Vadiye જઈને શું કામ કરીએ. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. તમને વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ જવું ને Vadiye?
હા, આજ ઘણો સમય પછી પાછી વાડીની મુલાકાત કરીએ. પેલા એક વખત જઈ આવ્યા અને પાછા જઈએ છીએ આજ. શું કહેવાય, થોડું કામ છે એટલે. શું કામ છે?
અમારે અંકિત, હા જો અમિતભાઈ ભેગો આવવાનો છે કા?
હા, આવવાનો છે.
અમારે અજુભાઈ ની બધા અહીંયા રહેવાના છે, પૂરણભાઈ જો થાંભલી પકડીને ઊભા આમ જો. આ અમારા છોકરા છે બધા.
કાકાને વળાવવા આવ્યા છે બધા.
હા, એ બધા મને વળાવવા આવ્યા. હાલો આપણે જઈએ છીએ Vadiye. જો તો આપણે પોગી ગયા છીએ Vadiye અને આપણા બગીચામાં આટો મારીએ છીએ. હવે આ છે આપણો બગીચો, જાય આવી કલમું થઈ ગઈ છે બધી. બગીચામાં આવ્યા છે આટો મારવા. કેરીઓ થઈ છે જબર નહીં, પણ અહીંયા હજી નાની નાની કેરીઓ છે. આપણો કૂવો, કૂવામાં પાણી. એલા ઓલી મોટર ચાલુ ન કરી ડારની તે પણ પછી જ નાખી દેવાય ને પાછી.
હા, ઓલું કાઢી લીધું આકડી.
અરે ભગવાન, જો અમાર ભાભી આ જો નળેથી પાણી ભરે છે ક્યાં?
આવી રીતના પાણી ભરવાનું હોય વાડી.
એને સાફ કરવાનું હતું પેલા.
હવે આખી સાફ કરી નાખ્યા, નથી જાય એમ એવું છે.
ગયું પાણી.
ફૂલ પાણી આવ્યું.
ફૂલ ને તો એવું ઝટકો મારી ગયું.
બસ.
હા. જો આપણે બગીચામાં આવી ગયા તો આમાં કેરીઓ થઈ છે, જે આમાં બધી ઝીણી ઝીણી છે. અને આગળ તમને દેખાડું, આગળ મોટી મોટી કેરીઓ થઈ ગઈ ભાઈ, મજા જ આવ્યા કરે. આ બધા આપણા બગીચા મોટા થઈ ગયા હવે. આમાં બધી ઝીણી ઝીણી ખાખટી છે, દેખાય જરી? આ ઝીણી ઝીણી ખાખટી છે, પણ હજી આગળ તમને દેખાડું. પેલા મોટી કેરીઓ છે કે જાય? હાલો હાલો, મસ્તીનો બગીચો છે અમારો. તો આજ પાણી પાયું બધાયમાં, તો હજી ખામણા ભેરાય એમ. અહીંયા પાણી આવે. હા, આમાં મોટી મોટી કેરીઓ દેખાડે છોકરા જરી અહીંયા. આ મોટી મોટી થઈ ગઈ આમાં. ઓલી અડધી જલજીરા હતી તું લઈને વી આવ્યો ને, શું કામ ઠીક. જા, હા હા, અહીં જરી મોટી મોટી. આમાં અડધો મોર હુકાઈ ગયો છે એટલે કેરીઓ ઓછી આવી છે. આવડી આવડી થઈ ગઈ બધી. જો. આમાં મોર હુકાઈ ગયો છે. અમારે અક્ષુભાઈ પાણી વાવતા હતા કા?
હા.
જો પાણી આવી ગયું.
બતાવો તો.
બીજી ક્યાં છે હવે?
ના ના, ઓલી મોટી છે. આમાં હજી અમુક અમુકમાં મોર આવે છે, અમુકમાં આવ્યો નથી. આ અમારે છે ને પાણીની તાણ હોય, સમજ્યા? પાણીની તાણ હોય ને એટલે ઝાઝુ કાંઈ પીવે નહીં. એમાં જો આમાં હજી મોર આવ્યો નથી. ક્યાંક ક્યાંક આવ્યો. અમુક કલમોમાં વણ બહુ ઓલું છે, સુકાઈ ગયા મોર હાવ કા.
કાકા, ઓલી કલમમાં બહુ મોટો.
હેઠે છે, આમાં નથી એટલું બધું. આ બધી કલમોમાં મોરે નથી આવ્યો હજી. અણ કેરી એટલી બધી નહીં આવે આપણે, હે ને? પોર કરતા વધારે છે નહીં? એ તો નાની છે ઓલી, પણ બહુ મોટી હોય જ છે. જરિયામાં હા વેઠે હો. અમારા રોજડા વળી દે ને તો ઈ બહુ ખાઈ જાય હવે.
પછી અહીંયા, અહીંયા, પછી
હા વેઠી.
જરી અહીંયા.
હા. તોડી નો નાખતા હો.
અહીંયા જરી.
જો કે કેરી તો લાટ છે. જવલી મળી ખાવા આમથી તો. આ જો કેરીઓ ખાતી ખાતી હાલી આવે ખાકથી બધી. જલજીરા ને કેરીઓ દાબે બોલો એ. જો.
અડધી ખાઈ ગઈ છે, હવે જરીક જ રહી.
અડધી કેરી મોકલાવું મારા વાલા.
એક કેસર કેરી મોકલાવું મારા વાલા.
હજી વાર છે, બની જાય પછી મસ્તીની મોટી મોટી થઈ જાય. આમાં કેરીયું છે, જો આને કેરીયું કહેવાય. હા હા, જો પણ આ તો દેશી છે, આ દેશી છે જો.
આ દેખાડો તો બધાને.
પણ આ કેસર નથી.
દેશી.
જો આખા આંબામાં એટલી કેરીઓ હવે એમ તો.
વાહ, કવડો મોટો.
જોઈ લે. પણ આ તો દેશી એ દેશી રહી ગઈ એવું છે.
આ તો ગોળ કેરી.
હે?
ગોળ કેરી.
આમાં પણ બહુ આવે, આખી કલમ ભરાઈ ગઈ છે.
ફરતે ફરતે.
આટલી કેરીઓ બધામાં આવવી જોઈએ. જો આખા આંબામાં એટલી એટલી કેરીઓ છે. આ જો મોટી તો કેરી તોડીને લાવ્યો કા?
હા, બહુ મોટી છે.
હા, અડધી તોય ખાઈ ગઈ.
આજ આપણે તો ભૂકા બોલા દેવાના કેરી.
વાડિયા મજા મજા જ હોય તો એટલે આમાં આખો બગીચો છે આપણો. 300 જેટલી કલમું છે આપણી વાડીએ.
તમે શેર વાળી ખાઈ?
તો ખાવાની જ હોય ને, ખાકથી તો બહુ મજા આવે. અહીં ક્યાં ખુકલ આમ મોટી મોટી કેરી બધી આ ગોચી આવ્યા. મને કે શાકવાય નથી દેતા, બોલો. એટલે અહીં ક્યાંક હતી મોટી મોટી કેરીઓ, ક્યાં ગઈ? ત્યાં નહીં, આખી મોટી કલમ જ હતી. ટ્રેક્ટર આવ્યું? હા, નહીં, ગાડી આવી કોકની.
ભરતભાઈ આવ્યા.
ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર.
જયરી.
દાડિયા બાડિયા ભરી.
ક્યાં ભરતભાઈ? હા, જરી અહીંયા. આમાં તોડ લીધી ને તમે? હે, આવો આવો મુનાભાઈ, હારું હારું.
જો કાકા, અહીંયા એક છે મોટી.
હાલો, ટ્રેક્ટર આવી ગયું છે, એ ભલે રહી, બધી નો તોડ લેવાય. ટ્રેક્ટર આવી ગયું છે. હવે વાડીએ આપણે ઘઉં કાઢવા માટે આવ્યા છીએ. આપણે ઘઉં પીડ્યા છે એમનામ, એટલે ઘઉં કાઢવાના છે. તો ટ્રેક્ટર આવી ગયું છે ને હવે આગળ ઘઉં કાઢવાની શરૂઆત થાય, એટલે તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જરી અહીં મોટી મોટી લાવી કાઢ
જો અહીંયા છે થોડી.
તોડ લીધી આપણે તો, જો તોડ લીધી.
દરેક મોટી મોટી કેરીની.
આ ખાવાની છે. હાલે હવે આપણા ઘઉં પીડ્યા છે અને આ ઘઉં અત્યારે કાઢવાના છે. ભડિયો આવી ગયો છે. તો એક અહીંયા છે ઢગલો, એક ઢગલો અહીંયા પીડ્યો અને એક ઢગલો અહીંયા હેઠે પીડ્યો. ત્રણ ઢગલામાં ઘઉં કાઢવાના છે. અમારો સનેડો આવી ગયો છે. અમારો ભગત જો બધું હમું નમું કરે. અહીંયા આખળી કરી આ રીતની પાળા ફોળીને આખળી કરવાની. આમાં લુગડા પાથરશું આગળ. કેમ ભગત, ઘઉં કાઢવાના છે ને આજ?
ના ના,
તો એ ખાવાના છે. આ બધા મજૂર છે, મજૂર હારે કામ કરવા આવેલા છે વડિયાની હારે.